અમરેલી વડીયા તાલુકાની છ ગ્રામ પંચાયતોના પરિણામ. એક માયાપાદર ગ્રામ પંચાયત, સરપંચ રવિભાઈ વાળા ત્રણસો છન્નું મતે વિજય. બે ઈશ્વરિયા ગ્રામ પંચાયત, મોતીબેન ડાયાભાઈ સૌંદરવા ત્રણસો છન્નું મતે વિજય. ત્રણ ખાન ખીજડીયા ગ્રામ પંચાયત, અશોકભાઈ દાફડા ત્રણસો ચોર્યાસી મતે વિજય. ચાર દડવા રાંદલ ગ્રામ પંચાયત, મજુલાબેન મનસુખભાઈ બરવાળિયા સાતસો ઓગણત્રીસ મતે વિજય. પાંચ ભૂખલી સાથળી, જ્યોત્સનાબેન રાજકુમાર વાળા જીત. છ દેવળકી ગ્રામ પંચાયત, સંજયભાઈ ડોબરિયા એક હજાર સોળ મતે વિજય.
આમ તો જો તું આ બાજુ ઉભો રહે.
સરપંચ, હું અપેક્ષા પાંચ વર્ષ શું કરશો? પાંચ વર્ષ?
પાંચ વર્ષ આખા ગામનું બધાય સમાજને સાથે રાખી અને ગામના જે વિકાસલક્ષી કાર્યો છે એમાં અમારી આખી ટીમ સતત કાર્યરત રહેશે.
સર, કેટલા મતે જીતા?
ચારસો ને છપ્પન મતની લીડ છે.
સર, ખૂબ ખૂબ ધન્યવાદ. તમામ સભ્યોને ધન્યવાદ.